પાટણના અંબાજી નેળિયામાં આયુર્વેદ સાથે ન્યુટ્રિશન સેન્ટરનો પ્રારંભ. સુરતના ડોક્ટર હરેશભાઈ ગાજીપરાના માર્ગદર્શન હેઠળ પ્રતિક ચાચુ એન્ડ લીના દેવી ન્યુટ્રિશન જય ગોગાબેન સેન્ટર દ્વારા વેલનેસ કોચ રાજુભાઈ ઠક્કર પત્રકાર તેમજ વેલનેસ કોચ પિંકીબેન પટેલ દ્વારા અંબિકા સુપર માર્કેટ, જે અંબાજી નેળિયામાં જતા પુલ પાસે આવેલ છે, શાંતિ નિકેતન સ્કૂલની પહેલાં, તેમાં સવારે દરરોજ છ થી આઠ વાગ્યાના સમય દરમિયાન યોગ, પ્રાણાયામ અને હળવી કસરત સાથે હેલ્થનું માર્ગદર્શનનું આયોજન વિનામૂલ્યે કરવામાં આવેલ છે. સુરતના ડોક્ટર હરેશભાઈ ગાજીપરાના માર્ગદર્શન હેઠળ કંપની કે જે ભારતના હૈદરાબાદમાં આવેલી છે, તેની ફૂડ સપ્લિમેન્ટ દ્વારા શરીરના હઠીલા રોગો જેવા કે ડાયાબિટીસ, બીપી, માથાનો દુખાવો, પેટની તકલીફ તેમજ શરીરના તમામ રોગોમાં આપણી લાઇફસ્ટાઇલ અને ફૂડ હેબિટ્સ બદલી સાથે યોગ, પ્રાણાયામ અને કસરત કરી હેલ્થી તેમજ મેડિસિન ફ્રી લાઈફ જીવી શકાય છે. ગુરુ અને ગાઈડલાઇન માનવીના જીવનમાં નવું ઉજાસ પાથરી શકે છે અને આપણા રોજબરોજના દોડધામવાળી જિંદગીમાં વહેલી સવારે આપણા શરીરના સ્વાસ્થ્ય માટે થોડો સમય કાઢી કાળજી લેવામાં આવે તો એ પણ સંસ્કૃત સ્ફૂર્તિમય જીવન જીવી શકીએ છીએ. પાટણમાં પ્રારંભ થયેલા આયુર્વેદ સાથેના ન્યુટ્રિશન સેન્ટરના વેલનેસ કોચ રાજુભાઈ ઠક્કર, જેઓ પત્રકાર છે, અને તેમના સાથે વેલનેસ કોચ પિંકીબેન પટેલ દ્વારા યોગ, પ્રાણાયામ તેમજ હળવી કસરત સાથે સ્વાસ્થ્યને લગતું માર્ગદર્શન વિનામૂલ્યે પૂરું પાડવામાં આવે છે. આપના ઉત્તમ સ્વાસ્થ્ય માટે સેન્ટરની મુલાકાત અવશ્ય લો અથવા તો ઘેર બેઠા પણ ઝૂમ લિંક દ્વારા સ્વાસ્થ્યને લગતી વિગતો જાણી શકવા માટે વેલનેસ કોચ રાજુભાઈ ઠક્કર પત્રકાર વોટ્સઅપ નંબર ચોરાણું બે નવ્વાણું એકત્રીસ સાત અડસઠ પર મેસેજ કરી શકો છો. તેમજ પિંકીબેન પટેલ મોબાઈલ નંબર તોતેર પાંચ નેવું એક ચૌદ ચાર જીરો ત્રણ ઉપર વાત કરી માર્ગદર્શન મેળવી શકો છો. આપ અમારા સેન્ટરમાં મહિનાની મેમ્બરશીપ લઈ અને રાણી જેવી ચા એટલે કે એનર્જી અપ માત્ર પંદર રૂપિયામાં ને અમારા રાજા જેવો નાસ્તો એટલે કે શેક દોઢસો રૂપિયામાં રોજ સવારે પી શકો છો.
આજે પાટણના અંબિકા મોલમાં આજે જે યોગના ક્લાસ ચાલી રહ્યા છે, એમાં આપ લાભ લઈ રહ્યા છો, તો એમાં તમને શું લાભ થઈ રહ્યો છે આ યોગ કરવાથી?
સૌપ્રથમ તો સૌને સુપ્રભાત. અને છ વાગે અમે અહીંયા યોગ, કસરત, પ્રાણાયામ કરીએ છીએ. આ એમએસસી માઇલન ન્યુટ્રિશન કંપની અને રાજુભાઈ સાથે જોડાવાથી મારા જીવનમાં ઘણો ફેરફાર આવ્યો છે. પહેલાં તો મને આ બે પગે સોજા રહેતા હતા. સાહેબ, જરા પગ જુઓ તમે, આ બે પગે મને સોજા રહેતા હતા. હાલ મારા સોજા સાવ ઓછા થઈ ગયા છે અને સોજા મટી જ ગયા છે, બરાબર? એ બેનિફિટ થયો છે. વત્તા મને માનસિક તકલીફ હતી, હું ડિપ્રેશનની ગોળીઓ કરતો હતો, રાત્રે મને ઊંઘ ઓછી આવતી હતી અને આખો દિવસ દિવસ રાત મને વિચારવા રહેતા હતા. તો એક અમેઝિંગ ફાયદો થયો છે કે મારી ડિપ્રેશનની ગોળીઓ બંધ થઈ ગઈ છે અને ધીમે ધીમે હું એલોપેથિક દવાઓ બંધ કરતો રહું છું અને ન્યુટ્રિશન, યોગ, પ્રાણાયામ અને કસરત તરફ વળતો રહું છું. કારણ કે આપણા દેશમાં સૌ પ્રથમ આપણે યોગ, કસરત, પ્રાણાયામ આ આપણા દેશની વસ્તુ છે અને આપણે આને જ અપનાવવી જોઈએ. એલોપેથિક દવાઓને છોડીને આને જ અપનાવવી જરૂરી છે.
આપનું નામ?
મારું નામ પ્રતિક દરજી છે.
ઊંઘની ગોળી ને ડિપ્રેશનની ગોળી તમારી અત્યારે ચાલુ છે?
આજે આ યોગ આપણી ભારતીય સંસ્કૃતિનો જે યોગની પ્રક્રિયા આજે ફરીથી શરૂ થવા પામી છે અને એના આપણે જે લાભ લઈ રહ્યા છીએ, એના ખરેખર તમને લાભ મળ્યા એ બદલ આપને પણ અભિનંદન છે કે આપણી ભારતીય ઋષિમુનિઓની સંસ્કૃતિને તમે જાગૃત કરી એનો લાભ આજ આપણે ગુજરાતીઓ, હિન્દુઓ લઈ રહ્યા છીએ.
ના, બંધ થઈ ગઈ મારી. હા હા હા, ચોક્કસ સાહેબ, મને ચોક્કસ લાભ મળ્યો છે.
એ રીતે. અને પછી
મારું નામ શાંતાબેન પટેલ છે. હું જીવનધારામાં એટલે કે અંબિકા સુપર માર્કેટની બાજુમાં જ હું રહું છું. મારે એવા ઝીણા ઝીણા ચક્કર આવતા, બેઠીને ઊભી થઉં ત્યાં ચક્કર આવતા, એ પણ મારો પ્રોબ્લેમ બંધ થઈ ગયો છે. અને નીચે બેસી આપણે કંઈક લેવા જઈએ પાછા વળીને તો મારે આ પોસા પણ ચડી જતા હતા, એ પણ પ્રોબ્લેમ મારે સોલ્વ થઈ ગયો છે. અને બીજું કે શરીર આમ હલકું ફુલકું રહે છે મારું. Thank you.
આપનું નામ?
મારું નામ શાંતાબેન પટેલ.
હા, બોલો.
હા, જેમ આપણા નરેન્દ્ર મોદીજી કહે છે કે ભાઈ આપણી ભારતીય વસ્તુ જ વાપરો, એવી રીતે અમે આ લોકલ is vocal એ પ્રમાણે ભારતની જ એમએનસી મારી ન્યુટ્રીકેર કંપનીનું આ પ્રોડક્ટ વાપરી અને સ્વસ્થ જીવન અમારું રાખીએ છીએ અને અમારા સાથે જોડાયેલા ભારત દેશના તમામ પરિવારોનું રાખવાની અમારી એ ઈચ્છા છે. Thank you.
હાલમાં યોગ કરવા કેટલા લોકો અહીંયા આવી રહ્યા છે?
અહીંયા અમારે ડેલી પાંચ, સાત, અગિયાર એ રીતે ધીરે ધીરે બધી અહીંયા પબ્લિક આવતી જાય છે અને દરેકને યોગ પ્રાણાયામનું. અને અમે જે લોકો ઘેરે બેઠા કરવા હોય, જેને શરીરની તકલીફ હોય, વરસાદનું વાતાવરણ હોય, અહીંયા આવી ન શકતા હોય, એમને અમારી આ ઝૂમ લિંક દ્વારા ઘેર પણ અમે કરાવીએ છીએ. તો આવી રીતે અમારી સાથે લગભગ દોઢસોથી બસો જણા અત્યારે જોડાયેલા છે.
આ વહેલી સવારે તમે જે તમારો આયોજન કર્યું છે એ શાના માટેનું, કઈ રીતનું આયોજન છે?
હા, અહીંયા અમે ડેલી સવારે સવારે છ થી આઠ પ્રતિક ચાચુ એન્ડ લીના દેવી ન્યુટ્રિશન સેન્ટર છે અમારું. તો એની અંદર અમે સવારમાં યોગ, પ્રાણાયામ અને હળવી કસરત, એ અમારા સુરતના ડૉક્ટર છે હરેશભાઈ ગાજીપરા, એ પોતે ટીવીમાંથી લાઈવ કરાવે છે અને એ રીતે અહીંયા અમે એ બધાને કસરત કરાવીએ છીએ. અત્યારે યોગ ને પ્રાણાયામ બધી જગ્યાએ બધા કરાવતા હોય છે, પણ યોગ, પ્રાણાયામ કે કસરત એ આપણા શરીરમાં શું તકલીફ છે અને એને અનુલક્ષીને કઈ કસરત કરવી જોઈએ, કયા યોગ કરવા જોઈએ, પ્રાણાયામ કરવા જોઈએ, એ બહુ મહત્ત્વની વસ્તુ છે. દાખલા તરીકે તમે હાડકાના ડૉક્ટરને જઈને તમે હૃદયની માટે વાત પૂછશો તો એ એનો જવાબ નહીં આપે. તો આ રીતનું છે યોગ, પ્રાણાયામ અને કસરત એ આપણા શરીરની તકલીફને એને લઈને અનુકૂળ આવતી હોય એ રીતે કરવી જોઈએ. હવે અહીંયા અમારા સેન્ટરની અંદર અમે સાથે સાથે એક એનર્જી અપ, આજે ચા જે છે એ બોતેર કલાકે પચતી હોય છે શરીરમાં, આંતરડાની અંદર બધું ડેમેજ કરતી કરતી જાય છે. અને ચા એ હકીકતમાં અંગ્રેજો લાવ્યા હતા, એ આપણી કોઈ હતી જ નહીં. અને એ લોકો કાળી ચા પીતા હતા, એ દૂધ નતા નાખતા. અત્યારે જે આ શંકર ગાયો રખડતી હોય છે એનું દૂધ ડેરીમાં જતું હોય છે અને એ રીતે આવતું હોય છે, તો એ આપણે શરીરમાં કોઈ એવો ફાયદો નથી કરતી. એક આપણા બાપ દાદા વખતથી બધા ચા પીતા હતા એટલે આપણને એવું લાગે કે ભાઈ ચા પીવાથી એનર્જી આવે, શરીરમાં સ્ફૂર્તિ આવે, પણ એ બહુ એકદમ ખોટી માન્યતા છે, ખોટી વાત છે. તો અમારું જે આ એનર્જી અપ છે એ એનર્જી અપથી શરીરની અંદર જે આપણા મગજના સેલ છે એ એક્ટિવેટ થાય છે. ત્યારબાદ આપણા શરીરની અંદર ટોક્સિન પડ્યા હોય છે. ટોક્સિન કોને કહેવાય કે જે કેમિકલથી બનેલી એલોપેથી દવાઓ છે, એ એલોપેથી દવાઓ જે છે એના ટોક્સિન આપણા શરીરમાં હોય છે, કારણ કે એ કેમિકલથી બનેલી છે, તો એને પણ પેશાબ માટે આ રિમૂવ કરે છે. ત્યારબાદ આપણા શરીરમાં જે ફેટ, ખોટા ચરબીની જરૂર છે પણ સારા પ્રકારના ફેટ અને ખોટા ફેટ, તો એ ખોટા જે ફેટ છે જે શરીરમાં ક્યાંક ને ક્યાંક આપણને બ્લોકેજ લાવવાનું કામ કરે છે એ પણ રિમૂવ થાય છે. આ એનર્જી અપ એ કામ કરે છે. ચા પીવાથી બસો કેલેરી આપણા શરીરમાં જાય છે, જ્યારે આ અમારા એનર્જી અપથી માત્ર ચાર કેલેરી તમારે જાય છે, જે તમને બર્ન કરવામાં કોઈ તકલીફ પડતી નથી. અને એની સાથે એક અમારો રાજા જેવો નાસ્તો એટલે કે અમારો શેક હોય છે જે ન્યુટ્રિશનથી બનેલો છે. તો અમારી આ ભારતીય કંપની છે, વિદેશી કંપનીઓ નહીં, આ ભારતીય કંપની જે હૈદરાબાદમાં છે, જેનું નામ છે એમએનસી માઇલિન ન્યુટ્રીકેર. તો આ કંપનીની અંદરથી તમામ પ્રોડક્ટ એવી મળે છે કે જે તમારા શરીરમાં B P, diabetes, thyroid, migraine, knee replacement કરાવવાની જરૂર નથી પડતી. આવી ભયંકરમાં ભયંકર બીમારીઓમાં જો તમે તમારી લાઈફસ્ટાઈલ થોડી ચેન્જ કરો અને તમારી જે જમવાની પદ્ધતિ છે એની અંદર અમે કહીએ એ પ્રમાણે થોડું બપોરે તમે જો ફેટ લોસ કરવા હોય તો તમારે બપોરે ફાઈબર એટલે કે કાકડી, ટમેટા, ગાજર એવી વસ્તુ તમે ખાવી જોઈએ અને પછી તમારે જમવાનું ચાલુ કરવું જોઈએ. અને ખાસ એમાં એક મહત્ત્વની વાત છે, રોટલી શાકને દાળ અથવા તો દાળ ભાતને શાક ખાવું જોઈએ. કેમ કે રોટલીને પચવામાં થોડી ભારે છે અને ભાત પાણીથી એકદમ ભરપૂર છે, તો એને પચવામાં વાર નથી થતી. તો અમારી પાસે આવે તો આવી અમે હેલ્થની ટિપ્સ આપીએ છીએ અને એ હેલ્થનું અમે નોલેજ મળીએ છીએ, નોલેજ આપી અને લોકોને સભાન કરીએ છીએ. તો અહીંયા ડેઇલી સવારે છ થી આઠ, રવિવારે પણ ચાલુ હોય છે. અમારા ડૉક્ટર જે હરેશભાઈ ગાજીપરા છે એ પોતે યોગ પ્રાણાયામ કરાવે છે. અમે અહીં ફ્રીમાં કરાવીએ છીએ, કોઈની પાસે એક પૈસો લેતા નથી. હેલ્થનું નોલેજ પણ સાથે આપવામાં આવે છે. અને જે કોઈને ઘેર બેઠા પણ જો નોલેજ લેવું હોય તો અમે ઝૂમ ડાઉનલોડ કરાવી અને ઘેર બેઠા એમને આ સગવડતા પૂરી પાડીએ છીએ. હવે અહીંયા અમારા સેન્ટરમાં આવી અને અમારા જે આ મિત્રો છે એ લોકોને જે જે ફાયદો થયો છે શરીરમાં એ હું તમને જણાવીશ. મારું નામ રાજુભાઈ ઠક્કર, પત્રકાર છું અને સાથે સાથે આ બે વર્ષથી હેલ્થ કોચ તરીકે કામ કરું છું. મેં પોતે બાયપાસ સર્જરી કરાવ્યું હતું, છતાં પણ આજની તારીખમાં એક વર્ષથી મારું હૃદય બાયપાસ કરાવ્યું ત્યારે પાંત્રીસ ટકા ચાલતું હતું, એ અત્યારે પચાસ ટકા ચાલે છે મારા ન્યુટ્રિશનથી, અને મને શરીરમાં કોઈ તકલીફ નથી. અને એલોપેથી દવા ટોટલ બંધ છે, લોહી પતલું થવાની, બીપીની કોઈ હું ટેબ્લેટ લેતો નથી. અને મારા આ હેલ્ધી નાસ્તો, રાણી જેવી ચા, અમારી એનર્જી અપ અને